લોકસભાની ચૂંટણી હવે ચરમસીમા પર છે, ત્યારે ભાજપ દ્વારા તમામે તમામ જિલ્લાઓમાં અલગ અલગ પ્રયાસો દ્વારા મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ત્યારે વાત કરીશું સાબરકાંઠા જિલ્લામાં, તો સાબરકાંઠાના અરવલ્લી વિધાનસભામાં ચૂંટણી સંદર્ભે આજે મોડાસામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બાઇક રેલીનું આયોજન કરાયું હતું. આ બાઇક રેલીમાં શોભના બારૈયાની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં આ બાઇક રેલીમાં યુવાનો જોડાયા હતા અને આ બાઇક રેલીનું પ્રસ્થાન ટ્રેક્ટર ચલાવીને કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં ભાજપના યુવા કાર્યકર્તાઓ જોડાયા હતા. આ રેલી મોડાસાના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને ભાજપના નારા લાગ્યા હતા, જય શ્રી રામના નારા લાગ્યા હતા અને મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. માત્ર હવે બે દિવસ મતદાનને આડે છે, ત્યારે તમામે તમામ નેતાઓ પોતપોતાના મત વિસ્તારમાં રેલીઓ અને સભાઓ ગજવી રહ્યા છે.
ઉમેદવાર બેન શોભનાબેનના પ્રચાર અર્થે આજે મોડાસા ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અમારા યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈ, મારી વિધાનસભાના પ્રભારી ભાઈ શ્રી અશોકભાઈ, વિસ્તારક ભાઈ શ્રી સુનિલભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાન મિત્રો આ બાઇક રેલીમાં જોડાયા છે. સમગ્ર મારા વિધાનસભાની અંદર જે વાતાવરણ ઊભું થયું છે એ પ્રમાણે જોતો કોંગ્રેસ નામ નિશાન થઈ ગઈ છે. કોઈ અસ્તિત્વ કોંગ્રેસનું દેખાતું નથી અને શોભનાબેન ઘણા બધા માર્જિનથી આ સીટ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે.
લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા આજે તમે જોઈ શકો છો કે ભીખુસિંહ અને યુવા મોરચાની અધ્યક્ષતામાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. એક રોડ શો યોજી રહ્યા છે. એમાં યુવાનો અને વડીલો ખૂબ ઉત્સાહિત છે. માન્ય મંત્રીશ્રી પણ ભગવા કલરનું ટ્રેક્ટર લઈ અને પરંપરાગત રીતે અમે અહીંયા સવારી કરીને શહેરની વચ્ચે લોકસંપર્ક કરવા જઈ રહ્યા છે. જંગી સમર્થન મળી રહ્યું છે. મહિલાઓ સંમેલનો કરી રહી છે. માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ત્રીજી વાર જોવા માટે સૌ ઉત્સુક છે, એટલે સર્વ સમાજે મને આવકારી છે. જંગી સમર્થન મળી રહ્યું છે. પાંચ લાખથી વધુની લીડ આપ જોઈ શકો છો. જનતા સમર્થન જે પ્રમાણે કરી રહી છે, ઉત્સાહિત છે. પાંચ લાખથી વધુની લીડ નિશ્ચિત છે. ભારત માતા કી જય.
વિક્રાંત ભાટિયા સાથે bureau report, today Gujarati news.